નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તાપીના. તાપી પરનો કોઝવે ટૂંક સમયમાં ખોલવામાં આવશે. સુરતનો રાંદેર કતારગામ જોડતો એકમાત્ર કોઝવે આ વર્ષે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે રેકોર્ડ એકસો ને ચુમ્માલીસ દિવસથી બંધ છે. હાલ તાપી નદીની સપાટી ભયજનક સ્તરથી છ મીટર નીચે જતા ટૂંક સમયમાં કોઝવે ખુલવાની શક્યતા છે. વીસ નવેમ્બર ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન ફૂટ છે, જ્યારે છ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક અને જાવક ચાલી રહી છે. કોઝવે ખુલતા લોકોને એકથી દોઢ કિલોમીટરનો ફેરો મારવાની મજબૂરીમાં રાહત મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસાવહીમાં આદિવાસી પરંપરા મુજબ ગામસાઈ ઈદની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીના ભેંસાવહી ગામે એકસઠ વર્ષ બાદ આદિવાસી પરંપરા મુજબ દેવોની પેઢી બદલી ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આઠસો ને પચાસ પરિવારોએ પંદર લાખ રૂપિયાના ખર્ચે દસ દિવસીય આ ઉત્સવમાં ભાગ લીધો. જીર્ણ થયેલા દેવોના આયખા નવા બનાવવાની પ્રક્રિયાને દેવોના લગ્ન કહેવામાં આવે છે. દરેક પરિવારે પંદરસોથી લઈને બાર હજાર રૂપિયા સુધીનું યોગદાન આપ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે પચીસથી અઠ્યાવીસ નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, જેના કારણે રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. બેથી આઠ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભથી સુરત, નવસારી, ભરૂચ અને અમરેલીમાં કમોસમી વરસાદ પડી શકે છે. ડિસેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં હિમવર્ષાને લીધે ઠંડીનું જોર વધશે અને ખેડૂતોને ઘઉં, શાકભાજી અને જીરાના પાકમાં ફૂગ તથા રોગથી બચવા માટે સાવચેતીના પગલાં લેવા પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ચૈતર વસાવાનો કાર્યક્રમ શું ફ્લોપ સાબિત થયો? વલસાડમાં આપ ધારાસભ્ય ચૈતર વસાવાનો કાર્યક્રમ ફ્લોપ રહ્યો. દસ હજાર લોકોની ગુલબાંગો હાંકવા છતાં માત્ર એકસો ને પચાસ જેટલા લોકો આવતા વસાવા પોતે અકળાયા હોવાના અહેવાલ છે. સ્થાનિક ભાજપ કાર્યકરોનું કહેવું છે કે આ ઘટના દર્શાવે છે કે વલસાડના લોકોમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભાજપ પ્રત્યેનો વિશ્વાસ અટલ છે. આ નિષ્ફળતા આપની સ્થાનિક ચૂંટણીઓ તૈયારી પર પ્રશ્ન ઊભા કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડમાં મોટા ફેરફારની તૈયારી.
યુઆઈડીએઆઈ નવા આધાર કાર્ડમાં ફક્ત ફોટો અને ક્યુઆર કોડ રાખવાની યોજના બનાવી રહ્યું છે, જેથી વ્યક્તિગત માહિતી ઓફલાઈન વેરિફિકેશન દરમિયાન લીક ન થાય અને ગોપનીયતા વધુ મજબૂત બને. આધાર કાર્ડમાં આ બદલાવથી શું શું ફાયદો થશે, કેવા કેવા બદલાવ થશે તે અંગેની સંપૂર્ણ માહિતી જાણવા માટે તમે તેની વેબસાઇટ ઉપર મુલાકાત લઈ શકો છો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને મળ્યો છે ગોલ્ડ મેડલ. ગ્રેટર નોઈડામાં યોજાયેલી વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ભારતે ત્રણ ગોલ્ડ મેડલ જીત્યા છે. ભારતીય બોક્સર મીનાક્ષી હુડ્ડાએ અડતાલીસ કિલોગ્રામ કેટેગરીમાં અને પ્રીતિએ ચોપન કિલોગ્રામ કેટેગરીમાં અને અરિંધતુએ સિત્તેર કિલોગ્રામ કેટેગરીમાં જીત મેળવી છે. ઘણા ભારતીય ખેલાડીઓ વિવિધ કેટેગરીમાં ફાઇનલમાં છે, તેથી ભારત હજુ પણ વધુ મેડલ જીતી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ફરીથી સ્માર્ટ મીટરનો વિરોધ. વડોદરાના દંતેશ્વરમાં ભવ્ય દર્શન ફ્લેટના રહીશોએ સ્માર્ટ મીટર સામે વિરોધ નોંધાવ્યો છે. વીજ કંપનીઓના કર્મચારીઓએ મીટર નહીં લગાવો તો કનેક્શન કપાઈ જશે એવી ધમકી આપી છે. રહીશોના આક્ષેપ છે કે કોઈ પણ પૂર્વ સૂચના વગર જ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યો છે અને હાલના મીટર સારી રીતે ચાલે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એસઆઈઆરની કામગીરી કરવા જતા બીએલઓને રખડતા શ્વાને બચકું ભર્યું. અમદાવાદમાં એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરી કરવા નીકળેલા બૂથ લેવલ ઓફિસરને રખડતા શ્વાનનો કડવો અનુભવ થયો. ફરજ પર રસ્તા પર જ જતા બીએલઓને રખડતા કૂતરાએ બચકું ભર્યું હતું, જેના કારણે તેમને ગંભીર ઈજા થઈ. આ ઘટના શહેરમાં રખડતા કૂતરાઓની વધતી સંખ્યા અને તેમના આતંકને દર્શાવી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છ નવી ડીઈઓ કચેરી શરૂ થશે. ગુજરાત સરકારે શિક્ષણ વ્યવસ્થાપનને વધુ સરળ બનાવવા માટે છ નવી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીઓ શરૂ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ નવી કચેરીઓ અંજાર, અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ, સુરત અને ગાંધીનગર ખાતે શરૂ થશે. આ ફેરફારનો હેતુ ડીઈઓ કચેરીનું કામગીરીનું ભારણ ઘટાડવું અને શાળાઓનું નિરીક્ષણ વધુ અસરકારક બનાવવાનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં બીજેપીના કાર્યાલયનું લોકાર્પણ. ભાવનગરમાં ભાજપના નવીનીકરણ પામેલા કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, મંત્રી મનસુખ માંડવિયા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર હાજર રહ્યા હતા. આ ઉપરાંત કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુ બાંભણિયા, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, રાજ્ય કક્ષાના મંત્રી અને મહાનગરના અધ્યક્ષ કુમારભાઈ શાહ સહિત સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ લાલોનો જાદુ ચાલી ગયો.
વિજાપુરના લાડોલ ગામે ગુજરાતી ફિલ્મ લાલોનો એવો જાદુ ચાલ્યો કે ગામના સાહીઠથી પાસઠ લોકો એક આઈસર ટ્રકમાં ભરાઈને સાડા સાત કિલોમીટર દૂર રાતનો શો જોવા માટે વિજાપુર પહોંચ્યા હતા. ગાત્રો થીજવતી ઠંડીમાં પણ ખુલ્લા ટ્રકમાં ધાબળા ઓઢીને મહિલાઓ, પુરુષો અને બાળકો પણ ઉત્સાહથી ગયા હતા. લોકોના ચહેરા ઉપર લાલો જોવાની ધૂન સ્પષ્ટ દેખાતી હતી. આ દ્રશ્ય ફિલ્મની લોકપ્રિયતાનું જીવંત ઉદાહરણ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાપરમાં ખાતર મેળવવા માટે ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. કચ્છના રાપરમાં રવિ પાકના વાવેતર માટે ખાતરની તીવ્ર અછત જોવા મળી રહી છે. સહકારી મંડળીઓ અને ખરીદ વેચાણ સંઘ પાસે વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો જોવા મળી. ખાતર ન મળવાથી વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી છે. ખેડૂતોએ તાત્કાલિક ખાતરની વ્યવસ્થા કરવા સરકાર પાસે રજૂઆત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદમાં સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. આણંદ જિલ્લામાં સાંસદ ખેલ મહાકુંભનો ધામધૂમથી શુભારંભ થયો. બાકરોલના યુગપુરુષ સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સાંસદ મિતેશ પટેલે ઉદ્ઘાટન કરાવ્યું. Kabaddi, volleyball, boxing, swimming, chess, badminton સહિતની રમતોમાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મહોત્સવનો હેતુ ખેલદિલી વધારવી અને દેશ માટે ઉત્તમ રમતવીરો તૈયાર કરવાનો છે. જિલ્લા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તીવ્ર ઠંડીની ચેતવણી. ભારતમાં, એમાં પણ ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીની શરૂઆત થઈ જવા પામી છે. હવામાન વિભાગે રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં ચેતવણી જારી કરી છે. રાજસ્થાનના સીકરમાં તાપમાન સાત ડિગ્રીની આસપાસ નોંધાઈ ગયું છે, જ્યારે મધ્યપ્રદેશના રાજગઢમાં પણ સાત ડિગ્રી નોંધાયું છે. છત્તીસગઢના પેંડારામાં નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં તાપમાન શૂન્યથી નીચે ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.